ભૂલો ભલે બીજું બધું પણ મા બાપને ભૂલશો નહીં. આ પંક્તિને લાંછન લગાડતી એક ઘટના Aravalli જિલ્લાના મોડાસામાં સામે આવી છે, જેમાં તોતેર વર્ષીય એક વૃદ્ધની મરણ મૂડી યેનકેન પ્રકારે પડાવી લીધા બાદ શિક્ષક તરીકે સરકારી નોકરી કરતા પુત્ર અને પુત્રવધુએ વૃદ્ધ પિતા પર ત્રાસ ગુજારી ઘર છોડવા મજબૂર કરી દેતા વૃદ્ધ પિતાને તેની દીકરીના ઘરે આશરો લેવા મજબૂર બનવું પડ્યું હતું.
દરજી છગનભાઈ કોદરભાઈ. હું દ્વારકાપુરીમાં રહેતો હતો અને મારો એકનો એક છોકરો છે, એટલે હું છોકરાની જોડે જ રહેતો હતો. પણ બન્યું એવું કે મને વારા ઘડીએ હેરાન પરેશાન કરવામાં આવે અને એના ઘેરથી છે એ તરુણાબેન બહુ ખતરનાક છે, એટલે બૈરીના વાદે ચડીને એના છોકરા અને એના છોકરાને બધો એક તરફે થઈ ગયો અને મને બહુ પરેશાન કરવામાં આવ્યો. અને પછી મને એવું લાગ્યું કે હવે મને શાંતિ પડશે નહીં. દરરોજ રાતને દિવસ અમુક રોયામાં જતા હતા મારા. એટલે પછી મેં કંઈ કહું, સત્સંગી માણસ અને આ રીતે રોવું એ તો ખરેખર સારું નથી, માટે મારે કંઈક રસ્તો શોધી લેવો પડે. પણ એ દાડા મારી પાસે પરિસ્થિતિ એવી હતી કે મારી પાસે બેલેન્સ નહોતું. જો બેલેન્સ હોત તો હું એવી જગ્યાએ જતો રહત કે કોઈને શોધ્યો મળત નહીં. પણ પછી મેં વિચાર કર્યો કે મારા ભાઈબંધ ખોડીવાય છે, એમના તો જાઉં તો મને આશરો મળે અને હું તો શાંતિથી રહી શકું. એટલે હું તો ગયો. એ લોકોએ મારો આભાર બહુ આગતા સ્વાગતા કરી, મને શાંતિથી રાખ્યો. અને પછી મારા છોકરાને એક દાડા તો બોલાયો એ લોકોએ અને પૂછ્યું બધું, પણ છોકરાએ તો ઝઘડો કર્યો અને જેમ તેમ વર્તન કર્યું. અને પછી એ લોકોને ખબર પડી કે આ તમને રાખી શકશે નહીં અને આ માણસો તમને રાખવા તૈયાર જ નથી, તો અમે તમને એમના ઘેર બેડી પરાણે મૂકીએ તો તમે દુઃખી થાઓ, એના કરતાં તમારી છોકરીને તો મૂકી દઈએ તો તમે શાંતિથી રહેજો અને કોઈ તકલીફ પડે તો અમારી જવાબદારી, અમે અવારનવાર તમારું ધ્યાન રાખ્યું. એ રીતે બોયોધરી કરી અને એ લોકોએ મને વિશ્વાસમાં લઈ અને પછી મારા બેબીને તો તો મારા આવજાવ હતી નહીં. આ લોકો હું અહીં આવું તો મને રોટલો ના આલે, બહુ ધમકીઓ આલતા. બેબીને તો કેટલા વર્ષથી તરછોડી દીધેલી છે અને બેબીને તો ગાળો બોડે ને તો મારાથી સંભળાતી નથી. હકીકતમાં એવી ગાળો બોડે ને કે આપણને આવીને તેવીને જેમ તેમ વિભસ્ત રખડતી ને આવી બધી બહુ ગાળો બોલતા હતા, તોય મેં સહન કર્યું. પણ મારા ઉપર જે એટક કરવા મળ્યો એ પછી મને એમ થયું કે હવે મારાથી અહીં રવાય નહીં, એટલે પછી મેં પગલું ભર્યું. અત્યારે હું મારા છોકરીને તો રહું છું અને મારે એક પ્લોટ હતો, મેં દુકાન વેચીને પછી પ્લોટ લીધો, એ પ્લોટ વેચી દીધો, એના બાવીસ લાખ રૂપિયા આવ્યા. મેં એ પૈસો સોગંદથી કહું છું કે મેં પૈસો જોયો નથી.
માલપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં રહી પેટે પાટા બાંધી.
મારું નામ ચંદ્રિકાબેન છગનભાઈ દરજી. હું મારા પપ્પા ને મારા ભાઈએ કાઢી મૂક્યા હતા. એ બીજાના ઘરે આશરો લઈ અને રહ્યા. પછી ભાઈને બોલાવ્યો પણ ભાઈએ રાખવાની ના પાડી. એ પછી મારા ત્યાં મૂકી ગયા અને મેં એમને સાચવવાનું, જ્યાં સુધી મારામાં હશે પહોંચ, હું એમને સાચવીશ અને સારી રીતે સંભાળ રાખીશ.
છગનભાઈ દરજી નામના
.
છે. સાથે સાથે એ જે છગનભાઈ છે એના તરફથી પોલીસની રજૂઆત મળતા પોલીસે એના જે શિક્ષક દીકરો છે એને પૂછપરછ પણ કરેલી છે. છગનભાઈ જે મૂળ ફરિયાદ આપેલી છે તે ફરિયાદ મુજબ એના નામના જે ફ્લેટ છે અને અન્ય પ્રોપર્ટી છે એ પણ એની વેચી નાખેલ છે એવું પણ જણાવેલ છે. તો જે બાબતે જિલ્લા પોલીસ તરફથી અને મોડાસા ટાઉન પોલીસ તરફથી અમારા જે મહિલા પોલીસ સ્ટેશન છે એ તરફથી છગનભાઈને ત્યાં મુલાકાત પણ લેવામાં આવેલ છે અને બંનેની અમે એક મિલાપ, એક સુલેહપૂર્ણ મિલાપ થાય અને બંનેના વચ્ચેનું જે ડિસ્ટન્સ છે એ ઓછું બને તે માટે પણ પ્રયત્નશીલ છે. અમે એ પણ કોશિશ કરીએ છીએ કે જે શિક્ષક મહોદય છે એને અમારા ટીમ તરફથી એક વ્યવસ્થિત કાઉન્સેલિંગ થાય અને જેના લીધે એ પોતાની બહેન અને પોતાના જે પાપા છે એની સારી રીતે પોતાને સાથે રાખે અને સાચવી રાખે. સાથે સાથે અમે એ દાદા છે એને એક સમજ પણ કરેલી છે કે એ જો નવો કાયદો ઘડાયેલ છે એ કાયદા હેઠળ પણ તમે અંતે દાદ અને રાહત મેળવી શકો છો. સાથે સાથે સમાજના જે લોકો છે એ લોકોની પણ મારી અપીલ છે કે આપના પેરેન્ટ્સ છે, સિનિયર સિટીઝન છે, એને આપણા માટે સૌ માટે બહુ મહેનત કરેલી હોય છે, તો એના અંતિમ દિવસોમાં આપણે એક આપણે રહેવાની અને આપણે એક વર્તનની મર્યાદા હોવું જોઈએ અને વર્તનની મર્યાદામાં રહીને આપણા સંસ્કૃતિના જે ઉચ્ચ તત્વો છે એ તત્વો થકી આપણા પેરેન્ટ્સને સારામાં સારી આપણા તરફથી એને એક વ્યવસ્થા થવી જોઈએ, એ પણ બહુ જ અગત્યનું છે.